આગામી બકરાઈદના તહેવારને અનુલક્ષીને નબીપુર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી નબીપુરના પીએસઆઈએ તમામ ધર્મના લોકોને શાંતિ કાયમ રાખવાની અપીલ કરી હતી આગામી તારીખ સત્તરમી જૂનના રોજ મુસ્લિમ સમાજનો બકરી ઈદનો તહેવાર દેશભરમાં ઉજવવામાં આવશે જે સંદર્ભે ભરૂર જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશન ખાતે પોલીસ મથકની હદ માવતા ગામોના સરપંચો અને આગેવાનો સાથે નબીપુરના પીએસઆઈ એસઆર મેઘાણીની અધ્યક્ષતામાં આજ રોજ સરાંઠ વાગ્યે શાંતિ સમિતિની એક બેઠક મળી હતી જેમાં નબીપુર હિંગલાત, સીતપોણ, ઝંગાર, સેગવાત, બંબુસર, જનોર, અસુરિયાત તેમજ લુહારા સહિતના ગામોના સરપંચો અને આગેવાનો હાજર રહ્યા હતા. આ શાંતિ સમિતિમાં ઈદના તહેવારમાં તમામ નીતિ નિયમોનું પાલન કરવું, શાંતિ ભંગ ના થાય તેના ઉપર વિશેષ ભાર મૂક્યો હતો. શાંતિ ના દોહરાય તે બાબતે પોલીસ અને તંત્રને પૂરો સહયોગ આપવા તમામને અપીલ કરાઈ હતી. શાંતિ સમિતિમાં હાજર તમામ સરપંચો અને આગેવાનોએ તંત્રને પૂરો સહકાર આપવાની અને શાંતિ બનાવી રાખવાની ખાતરી એક સુરમાં આપી હતી આ બેઠકમાં નવીપુર પોલીસ મથકનો સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો